કચ્છમાંથી બહાર જતા હોય કે કચ્છમાં પાછા આવતા હોય ને તો આપણે કબરાઉ તો જાવી છીએ, જાવી છીએ, જાવી છીએ. તો જામનગરથી ભાઈ ગાડી ઉપાડીને સીધી છે ને અહીંયા આવીને ગાડી ઊભી રાખી છે. તો ભાઈ કબરાઉ મોગલમાના મંદિરે મસ્ત ત્યાં દર્શન કરી લીધા છે. વાગી ગયા છે હવારના 4 ને આપણે પોગી ગયા સવી આપણા ઘરે. આજના દિવસે ભાઈ આપણે કરવાનું છે BLO નું કામ. રાતે છે ને મારા ખ્યાલથી ભાઈ વધી વધીને છે ને 2 થી 2.5 કલાક માં નીંદર થતી હોય તો થતી હોય. ભાઈ આજ તમારો બની ગયો છે BLO ઓફિસર. નોકરી થઈ ગઈ છે આપણી આજની પૂરી. જય માતાજી ડેરાને સ્વાગત છે નવા Vlog video મારી પર. નવા Vlog વિડીયોની શરૂઆત કરી છે ને ક્યાંથી કરીએ ખબર છે? હોનેસ્ટથી ભાઈ નવા Vlog વિડીયોની શરૂઆત કરી દીધી છે. જામનગરથી ભાઈ રિટર્ન આપણે આપણા ઘરે જ આવી છીએ, કચ્છમાં જ આવી છીએ ભાઈ. વેકેશન ટૂર આપણું થાય છે પૂરું, બરાબર ને? છેલ્લો એપિસોડ છે ભાઈ આવડો આ. એટલે જામનગરથી ભાઈ ગાડી ઉપાડી સીધી છે ને અહીંયા આવીને ગાડી ઊભી રાખી છે. મેઘપરથી ગાડી ઉપાડી હતી ને સીધી અહીંયા આવીને ગાડી ઊભી રાખીને ભાઈ આપણે છે ને ધ્રોલ થઈને હાલ્યા. એ ભાઈ એ કાંઈ રસ્તો છે જલસો પડી ગયો ભાઈ. હવે હે ને ભાઈ આપણે જવાનું હોય ઘરે, ખેતાણી મૂકવાનું હોય, પણ વચ્ચે હે ને હોનેસ્ટ ચા પાણી નાસ્તો કરવા થોડોક ફ્રેશ થવા ઊભા રહી ગયા છે. જામનગરથી પાછી ગાડી ઉપાડી હતી એટલે અહીંયા આવીને ઊભી રાખી. અહીંયા આવીને હમણાં ફ્રેશ ફ્રેશ થઈ જાવી, ચા નાસ્તા કરી લઈએ, બરાબર ને? મસ્તીનો હોનેસ્ટ ચા નાસ્તો કરી લેવી, વળી પાછા ઉપડી જઈ આપણા ઘરે જવા હાટું. આગલી ક્લિપ મેં દેખા તો દેખા કે કેમેરા છે બ્લર હો ગયા હે, તો એ તો હાલે રાખે એવું બધું. તો આપણે હે ને ભાઈ પહેલાં અહીંથી ચા નાસ્તો કરી લઈને અહીંથી ભાઈ આજે આપણે જવાનું છે કબરાઉ. કેમ કે આપણે ભાઈ કચ્છમાંથી ગમે ત્યાં જતા હોય ને, કચ્છમાંથી બહાર જતા હોય કે કચ્છમાં પાછા આવતા હોય ને તો આપણે કબરાઉ તો જાવી છીએ, જાવી છીએ, જાવી છીએ. તો આપણે હરુભરું ભાઈ જાવી જ છીએ. તો અહીંથી નીકળીને જવાનું છે કબરાઉ. કબરાઉ દર્શન કરવાના છે ને કબરાઉ દર્શન કરીને પછી ત્યાંથી નીકળવાનું છે આપણે ઘરે જવા હતું. તો પહેલાં છે ને મસ્તીની અહીંયા છે ને સારી સારી ચા પી લો, કાંઈક નાસ્તો કરી લો, કેમ કે ભાઈ મને લાગી છે ભૂખ ને વાગે છે ટાઈમની વાત કહું ને તો વાગે છે લગભગ 12:30, 12:30 જેવું થઈ ગયું. 10:30 ગાડી ઉપાડીને 12:30 હોનેસ્ટ ખાલી દીધી 2 કલાકમાં તો ભાઈ ગાડી. ભાઈ તો ભાઈ ગાડી કાંઈ આજ મેં રૂકે રૂકી ભગાડી છે, ગાડી કાંઈ ભગાડી છે, તમે જોઈ શકો છો ભાઈ. ચમકી ગયો આમ જો ટાયરમાં જો લીહોટા પડી ગયા, જો ટાયરમાં ને ઘીસી પડી ગઈ, લીહોટા પડી ગયા છે. એટલી ગાડી એવડી ગાડી ભગાડી છે ભાઈ, રૂકે રૂકે આજ ગાડી ભગાડી છે ભાઈ. 120 તો મિનિમમ ગાડી હાકી દે. આમ બ્રેક મારું ને તો 120થી કાંટો નીચે આવીને કેટલા આવે ખબર હે? 80થી 90 આવે કાંટો. હવે છે ને ભાઈ ચા પીવાની, મસ્તીની ચા બા પી લેવી ને પછી નીકળી જાવી છે કબરાઉ જવા હાટું, બરોબર ને? તો ભાઈ કબરાઉ મોગલમાના મંદિરે મસ્તીના દર્શન કરી લીધા છે. ટાઈમની વાત કરું તો હાલમાં વાગે છે ભાઈ 2:30 વાગી ગયા છે. મોગલમાના મંદિરે ભાઈ આવીને દર્શન કરી લીધા છે ને હવે ભાઈ આપણે ઉપડી જવાનું છે સીધું ઘરે, બરોબર ને? તમે જોઈ શકો ભાઈ બજારના અત્યારે હવારના પરમાં વહેલી ખુલી ગઈ છે. 2-2.5 વાગ્યામાં બજાર ખોલી નાખી, એટલે અમુક દુકાનો ખુલી છે, એકાદી બે દુકાન જેવી ખુલી છે. હવે છે ને ભાઈ દર્શન કરી લીધા છે, હવે ભાઈ સીધું ખેતાડી મૂકવાનું છે આપણે ઘરે. હવે ઘર આપણું કેટલું થાય ખબર છે? 80-90 કિલોમીટર જેવું થતું હશે અહીંથી, લગભગ 90 કિલોમીટર જેવું થતું હશે. તો સીધું ઘરે ખેતાડી મૂકવાનું છે હવે. તો ફાઇનલી મિત્રો વાગી ગયા છે હવારના 4 ને આપણે પોગી ગયા છે આપણા ઘરે. બસ હજુ પોગ્યા જ છે, પોગીને ગાડી ઊભી રાખી છે. તો પછી જરા ક્લિપમાં એડ કરી નાખું, બરોબર ને? તો હવે ને ભાઈ હુઈ જવાનું હોય તો હુઈ જાવી છે. ગુડ નાઇટ, સવાર આજ મોડી થવાની છે, બરોબર ને? વાગે છે ભાઈ હવારના 3:45 ને હું છે ને ભાઈ હજી ઘરે પોગ્યો છું. તમને ખબર છે કે ભાઈ આપણે જામનગરથી પાછા હમણાં આવ્યા છે. હજી હમણાં જ ભાઈ મેં એક ક્લિપ પૂરી કરી છે. બસ 3:45 વાગ્યા છે ને ઘરે આવતા જ મેં ભાઈ પહેલું કામ શું ઉપાડ્યું છે ખબર છે? ઘરે આવ્યો ને મારે ભાઈ સવારે વહેલું ન જાગવું પડે. ભાઈ અત્યારે છે ને હું વિડીયો અપલોડ કરવા ધાબે આવી ગયો છું ભાઈ. ટાઈમ થાય છે અત્યારે 3:45, બરોબર ને? 3:45 આજુબાજુ કાંઈક ટાઈમ થાય છે.
તો બસ હું ખાલી એટલું જ મારે કેવું છે, સમજવાળા તો ભાઈ સમજી જ જવાના છે. 3:45 વાગે છે ભાઈ, હાલમાં ટાઈમ છે ને 3:45 વાગે છે. આખી રાત ભાઈ ઉજાગર કરીને ગાડી ખેંચીને લાવ્યો છું હું, આખી રાત ભાઈ ઉજાગર કરીને ગાડી ખેંચીને લાવ્યો છું. અને વાગે છે ભાઈ સવારના 3:45. એટલે 3:45 છે ને ભાઈ બીજું બધા કામ સાઈડમાં મૂકીને, નીંદર બિંદર બધું સાઈડમાં મૂકી અત્યારે છે ને ભાઈ ખાસ ને ખાસ છે ને ભાઈ વિડીયો અપલોડ કરવા આવ્યો છું. એટલે આમ ખાલી બસ એટલું મારે કેવું હોય, બીજું કાંઈ જ કેવું, સમજવાળા સમજી જ જવાના છે, સમજે ને વંદન ને ન સમજે ને અભિનંદન. તો માટલું ઘરે આવી ગયા સવીને ભાઈ, ઘરે આવીને બધાથી અઘરામાં અઘરું કામ શું છે ખબર છે? સામાન જે ભાઈ આપણે ખડકીને લઈ ગયા હોય ને ગાડીમાંથી એ છે ને ભાઈ પાછો કાઢવો, એ બધાથી અઘરામાં અઘરું કામ છે. તો કે સામાને કાઢી લીધો છે ને, હું છે ને હારે હું લઈ ગયો તો ખબર યુટ્યુબની વસ્તુ આપણી, તો આ બધું છે ને આ બધું હારે લઈ ગયો યુટ્યુબનું આપણું બધું. આમાં હે ભાઈ આપણો કેમેરો, આમાં હે ટ્રાયપોડ, આમાં હે રિફ્લેક્ટ લાઇટ, આવડું હે આપણું આ માઇક ને આવડું આ નાનું એવું ગિમ્બલ. ગિમ્બલ એટલે ઓલું નથી આવતું, શું કહે ગોરિલા ટ્રાયપોડ. આટલી વસ્તુ હારે લઈ ગયો તમે. બારે હે ને ભાઈ લબાસા જાજીના બધા લબાસા હતા, ભરતા ભાઈ બધું આપણને સારું લાગે, પણ જ્યારે કાઢવાનો વારો આવે ને ત્યારે પછી હારી પટનું બોર્ડ પડે છે. જો કે આપણે બધું કાઢી લીધું છે ને, હજી છે ને બધું હગે વગે કરવાનું છે. જો કે બધાથી પહેલાં મેં આ વસ્તુ જ કાઢી, આ વસ્તુ કાઢીને બધી હગે વગે કરી નાખું અને પછી થેલા ને બેલા ને એ બધું કાઢી લઉં.
The next day.
ઓ બીજા દિવસના જય માતાજી ભાઈ ડાયરાને પોગી ગયા છે આપણે સ્કૂલમાં, આપણા ગામની સ્કૂલ છે બરાબર ને. લગભગ ગામનું નામ નથી આવ્યું, હારે બરાબર છે, ગામનું નામ આવ્યું નથી, નકર જરાક સેજ બ્લર કરવું પડે. તો બીજા દિના જય માતાજી ડાયરાને પોગી ગયા છે આપણે આપણી સ્કૂલમાં. ને સ્કૂલમાં ભાઈ આજના દિવસે આપણે શું કરવાનું છે ખબર છે? આજના દિવસે ભાઈ આપણે કરવાનું છે BLOનું કામ. BLO એટલે શું ખબર છે? આજ તમારો ભાઈ બની ગયો છે બૂથ લેવલ ઓફિસર, બરાબર ને? તો આજના દિવસે છે ને આપણે BLOનું કામ કરવાનું છે, તો કરી નાખી, કાંઈ વાંધો નહીં, એ આપણને ફાવે છે તો બધું કામ કરી નાખી, બરાબર ને? ભાઈ તમે આ છે ને આપણા અમારા ગામની સ્કૂલની છે ને ઓફિસ છે ભાઈ, પણ મારે જવાનું છે બીજા ગામમાં, તો ત્યાં જઈને કરવાનું છે. અહીંયા તો મારા બાપા સંભાળે છે, અહીંનું કામ આપણા બાપા સંભાળે છે. ને મારે છે ને એક બીજી સ્કૂલ છે, બાજુના ગામની સ્કૂલ છે, નાનું આપણે BLOનું કામ સંભાળવાનું છે આજના દિવસે. કાંઈ વાંધો નહીં, સંભાળી નાખવી એ કામે તે આપણે. બારે ભાઈ કામ હતું, અહીંયા ભાઈ કામ છે, ગજનું નવરા નથી રહેતા ભાઈ જરાય કામમાંથી. બારે છે ને જ આવીને તો બારે શું ખબર છે, આખો દિવસ રખડવાનું હોય, રાતે પાછા એડિટિંગ કરવાનું હોય, એડિટિંગ કરીને પાછા વહેલા અપલોડ કરવાનું હોય. અપલોડમાં ભાઈ કઈ જગ્યાએ કેવું કવરેજ આવતું હોય ને કાંઈ નક્કી ના કહેવાય, એટલે ક્યારે અપલોડ થાય ને ક્યારે બધું ટેગ બેગ ને હેશટેગ આપવાનું, થંબનેલ એડિટ કરવાના, થંબનેલ નાખવાના. એટલે ભાઈ ડેલી બ્લોગનો કન્સેપ્ટ ભાઈ બહુ અઘરો, એટલે બહુ એટલે બહુ અઘરો છે ડેલી બ્લોગનો કોન્સેપ્ટ એ તે. ને પ્લસમાં આડાવડા બીજા જે આવા કાંઈ કામ હોય એ બધા કામ કરવાના, એટલે કામ કામ ને કામ જ છે ભાઈ. અત્યારે તમારા ભાઈની જિંદગીમાં કામ સિવાય કાંઈ જરાય નવરીનો થતો જ નથી ભાઈ તમારા ભાઈ. રાતે ભાઈ વધીને છે ને ભાઈ 2.5થી 3 કલાક જ મારી નીંદર થતી હશે. કેમ ખબર છે? કેમ કે એક તો રાતે 11, 11:30 નવરા થઈ, સવારના ભાઈ કામ ધંધે લાગી ગયા હોય, બ્લોગના હરવા ફરવાના બધે કામ ધંધે હોવી, તે રાતે 11-12 વાગે ભાઈ મારે નવરા થઈ, નવરા થઈ ત્યાં પાછો મારે બ્લોગ અપલોડ સોરી એડિટ કરવાનો, એડિટ કરવું એટલે એમાં 2-2.5 કલાક વહી જાય એડિટ કરવામાં. પ્લસમાં મિની બ્લોગ ને એવું બધું કરું, એના વોઇસ ઓવર એટલે સમજી લો 2.5-3 કલાક તો એ બધું એમાં જ વહી જાય, એડિટિંગમાં જ વહી જાય 2.5-3 કલાક. રાતમાં 2થી 3 કલાક નીંદર થાય રાતે 2-2.5 વાગ્યાથી લઈને સવારે 3-4 વાગ્યા સુધી, 5 વાગ્યા સુધી. વળી પાછા 5 વાગે જાગવાનું, 4:30 5 વાગે જાગવાનું, વિડીયો અપલોડ કરવાનો, હેશટેગ બનાવવાના, હેશટેગ નાખવાના, ટેગ બેગ નાખવાના, ને શું કહેવાય થંબનેલ બમનેલ બનાવવાના, ને એ બધા ભાઈ છે ને માંડ વળીને 2.5થી 3 કલાક રાતે નીંદર થાય છે. એટલે આખા દીમાં 24 કલાકમાં તમે સમજી લો ને 5થી 6 કલાક આરામ મળતો હશે બસ 24 કલાકમાં. એક બપોરે 1-2 કલાક આરામ મળે ને સાંજે બસ 2.5થી 3 કલાક. એટલે બધીને આખા દીમાં છે ને ભાઈ 5થી 6 કલાક જ જેવો આરામ મળે છે આખા દિવસમાં ભાઈ. તો ભાઈ આયા હતા આપણે ઘરે ખાવા, ખાઈ પી લીધું છે ને પાછું જવાનું છે સ્કૂલે, બરાબર ને? ગાડી આપણી રેડી છે, જવાનું છે પાછું સ્કૂલે. ખાવા આવ્યા હતા, ખાઈ પી લીધું છે મસ્તીનું ને જવાનું છે સ્કૂલે પાછું બીએલઓની ડ્યુટી કરવા હતું, બરાબર ને? આજ તમારો બની ગયો છે BLO ઓફિસર. BLO ઓફિસર એટલે શું ખબર છે? બૂથ લેવલ ઓફિસર, બરાબર ને? વધુ જાણકારી માટે ગૂગલમાં સર્ચ કરીને જોઈ લેજો કે BLO ઓફિસર કોને કહેવાય, બરાબર ને? આજે એક દી હાટુ તમારો ભાઈ BLO ઓફિસર બની ગયો છે.
A few hours later.
તો ફાઇનલી મિત્રો, આજની નોકરી આપણી થાય છે પૂરી, થાય છે હવે ઘર ભેગીના. ગાડી અહીંયા મસ્તીની પડી છે ને આવું કાંક ને ભાઈ ગ્રાઉન્ડ છે સ્કૂલનું. જાવી હી ભાઈ હવે ઘર ભેગીને થઈ જાવી હી, બરાબર ને? થાવી છે ભાઈ ફાઇનલી ઘર ભેગીને આ નોકરી થઈ ગઈ છે આપણી આજની પૂરી, બરાબર ને? ભાઈ આજે એક દિવસ બૂથ લેવલ ઓફિસર બની ગયો હતો એટલે એ નોકરી આજની આપણી પૂરી થાય છે. નાવ વે ટુ હોમ. મસ્તીનો ટર્ન મારી લેવી. એ સ્કૂલ એક નંબર હે, ગ્રાઉન્ડ બ્રાઉન્ડ ને બધું જોરદાર છે, એક નંબર સ્કૂલ છે. આમ જો, આમાં કેવું બધું વિડીયો ગેમ જેવું છે, જો મજા આવે હો. એવો હે ને વિડીયો ગેમ જેવું છે. આરા રારા આરા રારા. તો માટ્યું ઘરે પોગી ગયા સવીને ભાઈ ડેલી વ્લોગનું કન્સેપ્ટ છે ને આપણે એક ધાર ઉપાડી લીધું છે, બરાબર? લગભગ છેલ્લા 15 એક દીથી છે ને ભાઈ રોજ Daily vlog આવે છે. આ આપણે લગભગ વેકેશન ટૂરમાં ગયા ને એ આખી સિરીઝના મારા ખ્યાલથી લગભગ Daily vlog જ આવ્યા છે. એક વ્લોગનો વચ્ચે છે ને ગેપ નથી આવ્યો. કદાચ મારા ખ્યાલથી ભાઈ એક જ ગેપ આવ્યો છે. પણ હવે ભાઈ આપણે આ જ કન્સેપ્ટ ડેલી રાખવાનો છે, બરાબર? ડેલી આપણે vlog શૂટ કરવાના છે ને ડેલી આપણે vlog અપલોડ કરવાના છે, બરાબર ને? આજ આપણો રોજનો કન્સેપ્ટ છે હવે ડેલી વ્લોગનો. તો માટ્યું આપણે હતા આટલા દિવસથી ઝાઝા બધા દીથી બહાર હતા, આપણે ઘરે નતા, એટલે હે ને ભાઈ આપણા કાઠિયાવાડી ધડાકા ચેનલમાં ઘણા બધા દિવસથી વિડીયો અપલોડ નથી કર્યો, બરાબર ને? કે વિડીયો ભાઈ આપણે કાલે જ શૂટ કરી લેવાનો હોય, બરાબર ને? વિડીયો કાલ શૂટ કરવાનો હોય કાઠિયાવાડી ધડાકામાં અને થોડાક જ દિવસમાં ભાઈ વિડીયો પોસ્ટ કરી દેવાનો હોય. બધું થઈ ગયું છે, બધું એકદમ રેડી છે, બસ ખાલી શૂટ કરવાની વાર છે. એટલે કાલે વહેલા જાગીને કાલે હે ને આખો વિડીયો શૂટ કરી લેવાનો હોય, બરાબર ને? અને ભાઈ કાલ રાતે પાછો હું બહાર જવા નીકળું છું. ક્યાં જવા નીકળું હું એ ભાઈ તમે કાલના વ્લોગમાં જોજો, બરાબર ને? Vlog video અહીંયા કને આપણે પૂરો કરી નાખું તો કેવું કરે છે, બહુ મસ્તી રહે. તો ભાઈ આજનો Vlog video છે ને અહીંયા કને આપણે પૂરો કરી નાખીએ, બરાબર ને? Instagramમાં થોડોક આટો મારતા હોજો, બરાબર ને? યુટ્યુબમાં ભાઈ તમે જેવો આવો પ્રેમ દર્શાવો છો એવો ને એવો પ્રેમ ધીમે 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 દર્શાવતો રહેજો, બરાબર ને? લાઈક, શેર, સબસ્ક્રાઈબ, ફોલો કરવાનું ભૂલતા નહીં. અને ખાસ કરીને ભાઈ સબસ્ક્રાઈબ સબસ્ક્રાઈબ કરો ને કાંઈ કોમેન્ટ બોમેન્ટ કરો તો મજા આવી જાય, બરાબર ને? તો આજનો Vlog video અહીંયા કને છે ને આપણે પૂરો કરી નાખીશું, બરાબર હે? મળવું નવા Vlog વિડીયોમાં. જય માતાજી ડાયરાને.